અને એમાં ઉપસ્થિત આપણા મુખ્ય મહેમાન શ્રી સાવલિયા સાહેબ, સાથે સાથે ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખ સદસ્ય શ્રી, તાલુકા પંચાયત સદસ્ય શ્રી દીપકભાઈ મકવાણા, સરપંચ શ્રી ભરતભાઈ માંગુકિયા, ઉપસરપંચ શ્રી જીતુભાઈ ચોવટિયા, તાલુકા ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓ, આપણા એસએમસીના સદસ્ય શ્રી મહેશભાઈ, લાયઝન શ્રી કચરિયા હસમુખભાઈ, રવિભાઈ માંગુકિયા, સાથે સાથે આપણે તાળીઓથી વધાવો બેટા બધાને. દીપકભાઈ મકવાણા આપણી વચ્ચે ઉપસ્થિત છે, તાલુકા પંચાયત સદસ્ય શ્રી. આમ તો આપણા મુખ્ય મહેમાન, અહીંયા ખાસ અતિથિ વિશેષ. બધા જ બાળકો અત્રે આવી જાય. દ્વિતીય નંબર મેળવનાર બાળકો બધા અહીંયા આવી જાય.
ધોરણ 5 લુબાણિયા કેતન ભાવેશભાઈ. ધોરણ 6 અ મલૈયા કેતન હેમંતભાઈ. ધોરણ 6 બ મકવાણીયા પાયલ જગદીશભાઈ.
શ્રી મારી સાથે પધારેલ લાયસન્સ અધિકારી કચેરી સાહેબ તથા ગામના સરપંચ શ્રી, ઉપસરપંચ શ્રી, તમામ પધારેલ ગ્રામ્યજનો, જેનું મેઇન ટાઇટલ અને મેઇન થીમ છે કન્યા કેળવણી મહોત્સવ. કન્યા કેળવણી, દીકરીઓને જે આપણે ભણાવીએ, આપણા અંતરિયાળ ગામોમાં જનરલી હજી પણ દીકરીઓને પૂરતી તક ન મળે એવી પરિસ્થિતિ જોવા મળે છે. પરંતુ હવે શિક્ષણ, સરકાર શિક્ષણને પૂરું પ્રાધાન્ય આપે છે. હવે ડોર ડોર આપણને ઘર મેળે શાળાની વ્યવસ્થા, આટલો સારો માહોલ મળે છે, તો દીકરાની જેમ દીકરીઓને પણ પૂરતી તક આપીએ, એમને કોઈ પણ તકથી વંચિત ન રાખીએ એવી સરકાર તરફથી વાલીઓને અપીલ છે. અને એ દરેક વાલીની ફરજ છે કે દીકરો હોય કે દીકરી ભણાવે જ છે. અને ખાલી ભણાવવામાં જ નહીં, કોઈ પણ વસ્તુમાં ભેદભાવ ન થવો જોઈએ. ઘરેથી જ ભેદભાવ ચાલુ થતા હોય જનરલી.
કન્યા કેળવણીને પ્રાધાન્ય આપવા માટે સરકાર આ પ્રવેશોત્સવ હોય અને આનું બીજો તો દીકરો હોય કે દીકરી એ સારામાં સારી સિદ્ધિ હાંસિલ કરી શકે. આપણે અત્યારે સોશિયલ મીડિયાનું દૂષણ પણ વધતું જાય છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ હવે ફોનનું બધા ઇન્ટરનેટ આવી ગયા, એન્ડ્રોઈડ ફોન વાપરતા હોય, વોટ્સએપ, ફેસબુક. તો એવા માધ્યમોથી થોડુંક લિમિટ રાખીએ બાળકોને. એની ઉંમર થાય ત્યારે આપણે એને ફોન ને લેપટોપ બધું આપવાનું જ છે, પણ એની કાચી ઉંમર હોય ત્યારે એને શું જોવું શું ન જોવું એની પણ આપણે તકેદારી રાખીએ. અત્રે શિક્ષણનું મહત્વ એ કોઈ આપણે હવે ચર્ચા કરવા જેવો વિષય નથી, કેમ કે શિક્ષણનું ખૂબ જ મહત્વ છે, આપણે સૌ જાણીએ છીએ. આમાંથી ઘણા એટલા એવા વાલીઓ હશે કે જેમને એમના સમયમાં શિક્ષણ ન મળવાના કારણે મજૂરી કરતા હશે, ખેતી કરતા હશે અને મનમાં વિચારતા હશે કે હું ભણી ગયો હોત તો અહીંયા હોત કે ફલાણી જગ્યાએ હોત, કે મારો મિત્ર ભણી ગયો ને એ આજે અહીંયા છે, હું અહીંયા રહી ગયો. તો એવું આપણા બાળક સાથે ન થાય એવી પણ આપણે કાળજી લેવાની છે. વાલીઓને કોઈને ખ્યાલ છે? તો સ્કોલરશીપ મળી જાય બાળકોને એની તકેદારી રાખવાની શાળાની અને વાલીઓની બંનેની જવાબદારી છે. શાળા તરફથી તમને કોઈ ડોક્યુમેન્ટ મંગાવવામાં આવે તો શાળાને એ તાત્કાલિક ડોક્યુમેન્ટ આપી દો, જેથી કરીને તમારા બાળકના ખાતામાં જે એને મળવાપાત્ર સ્કોલરશીપ છે એ આવી જાય. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ તરફથી પ્રી મેટ્રિક સ્કોલરશીપનું આયોજન હોય છે દર વર્ષે, અને પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ પણ મળે 10મા ધોરણ પછી પણ. પણ આ ભૂલકાઓને પ્રી મેટ્રિકમાં છે 10મા 1થી 10 સુધીમાં એમને દરેકને સ્કોલરશીપ મળવાપાત્ર થતી હોય તો એમના જે ડોક્યુમેન્ટ શાળામાંથી મંગાવવામાં આવે, કેમ કે એમની બાળકના ભલમનસાઈ માટેનું જે કામ સરકાર આપે છે એ દરેકે એ સ્કોલરશીપના ડોક્યુમેન્ટ જે કાંઈ હોય એ પહોંચતા કરવા. ફરી એકવાર દીકરો હોય કે દીકરી, આપણે સૌને સમાન તક આપીએ અને આપણે આ નાના નાના ભૂલકાઓને શાળામાં આજે પ્રવેશ કરાયો છે એમનું પણ પ્રોત્સાહન દર વર્ષે થાય. 1થી 3 રેન્કવાળાઓને આપણે ઇનામ આપીને પ્રોત્સાહિત કર્યા છે, તો બીજા પણ એવું જ વિચારે કે ભાઈ આપણે પણ મહેનત કરીએ, એમાં કોઈ લઘુતા ગ્રંથિ કેળવવાની જરૂર નથી. દરેકે મહેનત કરશો એટલે ફળ મળશે જ તે, એમાં કોઈ હોશિયાર થઈ ગયું કોઈ ઠોઠ થઈ ગયું એવું હોતું નથી, બરોબર? તો ફરીવાર શાળા પ્રવેશ ઉત્સવ 2025માં મને બાઢડા સ્કૂલમાં આપ સૌએ આવકાર્યો એ બદલ હું સૌનો આભાર માનું છું. શિક્ષણ વિભાગનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
માટે ખાસ, એના માટે ખાસ આજે પ્રતિજ્ઞા લઈએ. પ્રતિજ્ઞા બંને બાળકો આપણો પોતાનો જમણો હાથ બધા આગળ રાખે અને અનુકૂળતા હોય બાળકો, બાકી સાવધાન પોઝિશનમાં ઊભા રહે તો પણ વાંધો નહીં.
હું હંમેશા ટ્રાફિક નિયમોનું પાલન કરીશ. હું હંમેશા ઝીબ્રા ક્રોસિંગ પરથી જ રસ્તો પાર કરીશ. બાઇક કે સ્કૂટર પર બેસીશ ત્યારે હેલ્મેટ જરૂરથી પહેરીશ. ડ્રાઇવિંગ લાયસન્સ વગર ક્યારેય વાહન ચલાવીશ નહીં. રસ્તા પર ચાલતી વખતે ન મોબાઈલ વાપરીશ, ન હેડફોન લગાવીશ. હું સ્કૂલ બસમાં ચડતી અને ઉતરતી વખતે શાંતિ અને શિસ્તથી રહીશ. ધક્કામુક્કી નહીં કરું. હું રસ્તો ક્રોસ કરતા પહેલા જમણી, ડાબી અને ફરી જમણી બાજુ જઈને જ પસાર થઈશ. હું મારા મમ્મી પપ્પાને પણ હેલ્મેટ અને સીટ બેલ્ટ પહેરવા આગ્રહ કરીશ.
અને એમાં ઉપસ્થિત આપણા મુખ્ય મહેમાન શ્રી સાવલિયા સાહેબ, સાથે સાથે ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખ સદસ્ય શ્રી, તાલુકા પંચાયત સદસ્ય શ્રી દીપકભાઈ મકવાણા, સરપંચ શ્રી ભરતભાઈ માંગુકિયા, ઉપસરપંચ શ્રી જીતુભાઈ ચોવટિયા, તાલુકા ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓ, આપણા એસએમસીના સદસ્ય શ્રી મહેશભાઈ, લાયઝન શ્રી કચરિયા હસમુખભાઈ, રવિભાઈ માંગુકિયા, સાથે સાથે
પણ કરાવી નાખજો, કેમ કે ભવિષ્યમાં જે કંઈ લાભ આવશે એ રાશન કાર્ડ ઈ કેવાયસી સાથે સંકળાયેલા છે તે જ કરશે. અત્યારે ફરજિયાત નથી, પણ ભવિષ્યમાં એ ફરજિયાત થઈ જશે. બરાબર છે. અને જે કાંઈ ડોક્યુમેન્ટ, જેમ કે અસ્વચ્છ વ્યવસાયનું પ્રમાણપત્ર જે છે, તો જે બાળકને આ પ્રમાણપત્રની જરૂર હોય તો હવે સરપંચ સાહેબ ચૂંટાઈ ગયા છે, તો હવે લિસ્ટ મોકલીએ અમે મેડમને, અમે લિસ્ટ આપશું એટલે એ બાળકના જો અસ્વચ્છ વ્યવસાયના પ્રમાણપત્ર ન હોય તો મેડમ આપ એકસાથે કલેક્ટ કરીને સરપંચ સાહેબને સહી સિક્કા કરાવી એ અપલોડ કરીને પ્રપોઝલ બનાવી નાખજો, એટલે વિદ્યાર્થીઓને સ્કોલરશીપ પહોંચતી થાય. માં આપના તરફથી કંઈક પ્રશ્ન હોય તો કયો.